ડોક્ટર પર આરોપ મૂકી હુમલા મામલે વધુ એક આરોપીને પોલીસે છે સુરતના કાપોદરા પોલીસ મથકની હદમાં ગત ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ડોક્ટર પર છેડતીનો આરોપ મૂકી માર મરાયો હતો ડોકટરે મહિલાની છેડતી કરી હોવાના આક્ષેપ સાથે ક્લિનિકમાં ઘુસી ડોક્ટર પર હુમલો કરાયો હતો જે ઘટનાના સીસીટીવી પર સામે આવ્યા હતા બનાવને લઈ ડોક્ટર સામે છેડતીની ફરિયાદ નોંધાઈ હોય સાથે ડોક્ટરો હુમલો કરનારાઓ સામે ખંડણી અને મારામારીની ફરિયાદ નોંધાવી હતી જે મામલે અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યા બાદ કાપોદરા પોલીસે વધુ એક આરોપી મોહિત ઘાસકટાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે ગઈ તારીખ ઓગણત્રીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશનમાં નાના વરાછા ખાતે આવેલ ફ્લોરલ હોસ્પિટલ ખાતે રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરતી યુવતી એ પોતે એવી એમના જાહેરાત કરેલી કે ડોક્ટર પ્રતિક માવાણી જે ગાયનોકોલોજીસ્ટ છે ડૉક્ટર જે વિઝિટિંગ ડૉક્ટર છે એના દ્વારા એમની છેડતી કરવામાં આવેલી એ સંબંધે એ છોકરીએ એમના વાલી વારસને અથવા અન્ય માણસોને ટેલિફોનથી જાણ કરેલી અને એમના વાલી વારસ તથા અન્ય માણસો હોસ્પિટલે આવી અને ડોક્ટરશ્રી સાથે ચર્ચા કરી અને ડોક્ટર ઉપર જીવલેણ ગંભીર હુમલો કરેલો જે અનુસંધાને ડોક્ટરશ્રી દ્વારા ખંડણી અ પૈસાની માંગણી સમાધાન કરવા માટે અને ગંભીર ઈજાઓ વગેરેની ફરિયાદ આપવામાં આવેલી ત્યાં એ જ સમયે છોકરી દ્વારા પણ ડોક્ટર વિરુદ્ધ છેડતીની ફરિયાદ આપવામાં આવેલી આ બંને ફરિયાદોની તપાસ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય